પંચમહાલના ગોધરામાંથી સેન્ટ્રલ જીએસટીએ દરોડા પાડ્યા હતા. સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ ખાદ્ય તેલના વેપારીઓ સહિત અલગ અલગ જથ્થાબંધ વિક્રેતાઓને ત્યાં સર્ચ કરવામાં આવ્યો. ભારત એન્ટરપ્રાઇઝ નામના તેલના વેપારીને ત્યાં સીજીએસટીના દરોડા. સીજીએસટીના દરોડાથી વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. તો ગોધરામાં સેન્ટ્રલ જીએસટીના દરોડા, સ્ટેશન રોડ પર ખાદ્ય તેલના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. સીજીએસટીના દરોડાથી વેપારીઓમાં પણ ફફડાટ. પંચમહાલના ગોધરામાંથી સેન્ટ્રલ જીએસટીએ દરોડા પાડ્યા હતા. સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ ખાદ્ય તેલના વેપારીઓ સહિત અલગ અલગ જથ્થાબંધ વિક્રેતાઓને ત્યાં સર્ચ કરવામાં આવ્યો. ભારત એન્ટરપ્રાઇઝ નામના તેલના વેપારીને ત્યાં સીજીએસટીના દરોડા. સીજીએસટીના દરોડાથી વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. તો ગોધરામાં સેન્ટ્રલ જીએસટીના દરોડા, સ્ટેશન રોડ પર ખાદ્ય તેલના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. સીજીએસટીના દરોડાથી વેપારીઓમાં પણ ફફડાટ.